નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, વિદાયનો વિડીયો, આ કરુણ પ્રસંગ. જ્યારે હું આ વિડીયોનું એડિટિંગ કરવા બેસું ને ત્યારે મારા હૃદયના તાર ઝણઝણી ઉઠે, મારું દિલડું રડવા લાગે. અહીં એક પિતા પુત્રીને વળાવી રહ્યા છે, દાદા પુત્રીને વળાવી રહ્યા છે, ત્યારે ચોધાર આંસુએ રડતી દીકરીને કેમ છાની રાખશે? વિડીયો જોશો તો તમને ખ્યાલ આવશે. વિદાયની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે, વરકન્યા તૈયાર છે. અહીં વિધિ મુજબ નાળિયેર ને શકન થયા અને ગણેશજીને પગે લાગવા જઈ રહ્યા છે. રાત્રિના 3:30 પછીનો વખત છે, એટલે વિડીયો પણ તમને રાત્રિનો દેખાઈ રહ્યો છે. જાનૈયા માંડવિયા કદાચ થાક્યા હશે, પણ દીકરીનું હૃદય અહીં થાક્યું છે. મારા બાપના ઘરનો આ છેલ્લો દિવસ હું કેમ કરી આંગણું તજીશ, એ ધીમા પગલાં માંડતી માંડતી આગળ વધી રહી છે. કાર્તિક આગળ વધે એટલું એ ચાલી નથી શકતી, કારણ કે ઉંબરા જેવો એને ડુંગરો આજ લાગી રહ્યો છે. અહીં બંને વેવાણું દાગીનાની દેતી લેતી થઈ રહી છે. વેવાણ જાગૃતિબેન કન્યાની માતા વરની માતા શોભનાબેનને દાગીના સોંપી રહ્યા છે, કારણ કે મોંઘી વસ્તુ હાથો હાથ આપવી વિશેષ સારી. અહીં શોભનાબેનને બધું સમજાવી આપી રહ્યા છે. દાદીમા છે જાગૃતિબેન, અને દાદીમાનું નામ તો કદાચ ભૂલી ગઈ. શોભનાબેન અને એમના મોટા દીકરી સરોજબેન જે માતાની ભૂમિકા ભજવી રહ્યા હતા એ અહીં જાનૈયા માંડવિયા બેઠા રાહ જુએ છે ક્યારે વિદાય થશે. અહીં ગોરદેવતા બધું જ તૈયારી કરીને પૂર્ણ કરી રહ્યા છે. સાઉન્ડ લઈને આવ્યા હતા ગોરદેવતા. અહીં શોભનાબેન થેલી આપે કે આની અંદર આપણે બધું પેક કરીને રાખી દઈએ અને એક જ થેલી આપણે હાથમાં સાચવવી પડે બિલકુલ, કારણ કે મહામૂલી મહેનતે મહામોઘા દાગીના આપણે બનાવ્યા હોય, જો ધ્યાન ન રાખી તો પલમાં બધું જ ચાલ્યું જાય, એ તો આપણે પણ ઈચ્છીએ નહીં. અહીં દાદીમાં સમજાવી રહ્યા છે કે આ મગને કઈ રીતે તમને એના શકન કરવા છે, એના ખોળામાં આપ્યો. વડીલ જે કે એ વિશેષ હોય. અહીં એમની રીતિ મુજબ સોપડીમાં મગ આપે અને મગને પાછળ મૂકવાના. જમાઈ રાજ આ રીતે કરે. અમુક અમુક સમાજોમાં હોય છે, તમારી સમાજમાં હોય તો અમને કહેજો હો. છેલ્લે માંડવો વધાવવા એમ કહી શકાય, માંડવાની વિધિ પૂર્ણ થાય એટલે આ રીતે સાસુમાં જાગૃતિબેન કાર્તિકભાઈને આપે છે. કાર્તિકભાઈ એની વિધિ મુજબ બધું કરતા જાય. છેલ્લે સુપડું પણ મૂકી દેવાનું હે.
સ્નેહા બનું બધું જોઈ રહી છે, પણ દિલમાં દુઃખનો દરિયો ડોળાઈ રહ્યો છે. એકદમ તમે ચહેરા પર જોઈ શકો છો. અહીં દિગ્મૂઢ બનીને જોઈ રહી છે. અહીં સુપડું પાછળ ફેંકી દેવાનું કહેવામાં આવ્યું એટલે એને ફેંક્યું અને હવે ધીરે ધીરે માંડવામાંથી નીચે પગથિયાં ઉતરે. હમણાં જ વિદાય થવાની છે. સ્નેહાને ખબર છે કે મને આજ વિદાય આપી રહ્યા છે અત્યારે, એટલે એના પગ જડાઈ ગયા છે. એને કહું છું એમ ફરી કહું તો ઉમરો આજ એને ડુંગરા જેવો લાગ્યો છે. ગીત છે ને, અડતો નહીં જેનો પગ ધરતી પર, એનો ત્યાં જ થોભી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. ખરેખર આ કાળજાનો કટકો પિતાના ગાંઠથી છૂટી રહ્યો છે. જ્યાં સુધી બેઠા છે ત્યાં સુધી હું પણ કદાચ બોલી શકું છું. આગળ વિશેષ બોલતા મારાથી બોલવું મુશ્કેલ થઈ જાય, કારણ કે મને મારા યાદ આવી જાય. અહીં કાકી મળવા આવ્યા છે, દીકરીને ખંભે માથું નાખ્યું છે. કાકી હોય કે માં, હૃદયને રડાવી નાખે, કારણ કે દીકરી આંસુથી પોતાની જિંદગીના રંગને ધોઈ રહી છે. એકદમ માતા જાગૃતિબેન દિલ પર પથ્થર મૂક્યો છે. એને ખબર છે કે હું બાથ લઈને રડીશ તો પરિણામ શું આવશે, મારી દીકરી પકડી નહીં શકે. અને એ હંમેશા છાની રાખે છે, પ્રયાસ કરી રહ્યા છે કે મારી દીકરીને કાંઈક ઓછું ના આવે. અહીં સરોજ આવી છે નણંદ, અને એ સંભાળે છે કે મારી ભાભીને હું છાની રાખી લઉં, સમજાવી લઉં, એને સંભાળું, કારણ કે સામે પિયર પક્ષ બધું જ દુઃખી છે. અહીં કાકાની દીકરીઓ મળવા માટે તૈયાર થઈ છે. વારાફરતી બંને બહેનો મળશે. બહેનો બહેનોને દૂર કરવી પણ મુશ્કેલ હોય છે. તમે ડુસકા સાંભળી શકતા હશો. કાકાની દીકરી કે મામાની કે ફઈની કે માસીની કે બેનપણી, એમને લાગે છે કે હવે અમારી જે પ્રાઇવસી, અમારી જે જિંદગીમાં પ્રેમ લાગણીમાં જે ઈચ્છતા હતા, કરતા હતા, એ કદાચ બંધનમાં બંધાઈ જશે. એવું ગીતોમાં કહેવાનું છે કે પિયરિયામાં મહાલવું રે, સાસરીએ છૂટાછેડા. તો સાસરિયામાં મહાલવું રે, પિયરિયામાં છૂટાછેડા. તો એ જે છૂટનો દોર છે એ પૂર્ણ કદાચ થઈ રહ્યો છે મારી બેનનો, એવું બહેનોને લાગી રહ્યું છે. દીકરીની આંખો શોધી રહી છે કે મારા પિતા ક્યાં છે, મને મારા પિતાને મળવું છે. અહીં પિતા હજી નજીક પહોંચવાની હિંમતમાં નથી. એને ખબર છે કે હું બાજુમાં આવીશ પછી હું દૂર નહીં જઈ શકું. અને મારી દીકરી અત્યંત રડી રહી છે. કંઈક સમયના વ્યવહાર કે કંઈ સાચવતા હશે, સાચવીને આવશે ત્યાં સુધી અહીં કાકીને સંભાળી રહ્યા છે, ઊભા થયા છે. અમારે એવો રિવાજ હોય કે એને બેસાડીને જ બધા પગે લાગતા જાય અને હાથમાં જે કંઈ આપવું હોય આશીર્વાદ રૂપી આપતા જાય, પણ આ ચાલતા ચાલતા એને બધા મળે છે. અહીં સરોજ આંસુ લૂછાવી, વાળ વ્યવસ્થિત કરી એને આગળ ધપાવી રહ્યા છે. માતા જાગૃતિબેન છાતી પર પથ્થર મૂક્યો છે કે મને રડવું નથી, મારી દીકરીને રડાવવી નથી, પણ એનું દિલ ખૂબ રડી રહ્યું છે. એ છતાં મનને મક્કમ કર્યું છે. પરમાત્મા એક સ્ત્રીને ઘડીને ત્યારે અનેક રૂપો આપ્યા છે કે રડવા વખતે એ રડી લે, પણ કઠણ થવા વખતે કઠણ થાય. એ જ દાખલો હું અત્યારે જાગૃતિબેનનો જોઈ રહી છું કે મન પર પથ્થર રાખી અને બધાને કહે છે છાના રહો, અને પોતાની આંખે આંસુ સમાતા નથી, પણ હૃદયને કઠણ કરી બાથ લઈને મળતા નથી. એક પછી એક સગા સંબંધી મળતા જાય, હાથમાં મૂડો આપતા જાય, છાની રાખી દીકરીને રાખતા જાય, પણ હૃદય રડે એને કોણ છાનું રાખી શકે? એ દાદીમા આવી રહ્યા છે. દાદીમાને દેખીને દીકરીનું મનના જે બંધ બાંધ્યા હતા એ છૂટી ગયા છે અને બાથે વળી છે. નાણાંથી વ્યાજ હંમેશા વાલા હોય, એ જ પંક્તિ દીકરીની વિદાય વખતે હંમેશા સાર્થક થાય છે. એટલે બાની બાખે બથે વળી છે અને બાને પણ લાગે છે કે પુત્રીને મૂકવી મારી માટે મુશ્કેલ છે, પણ મૂકવી પડશે એ હકીકત છે. દાદીમા અત્યંત સમજદાર છે. છાની રાખી પોતાના દિલને કઠણ કરી દૂર ગયા છે. વારા ફરતી બીજા બધા સગા સંબંધી આવે, પ્રેમથી લાડથી દીકરીને ભાવથી છાની રાખે, પણ દીકરીને ખબર છે કે આજ ગયા પછી મારું ઘર હતું એ મારા પિતાનું ઘર થઈ જાય છે, મારા ભાઈનું ઘર થઈ જાય છે. કાલે આવીને મને એ જ પૂછવું છે કે માં, આ હું લઉં કે નહીં? એના પિતાએ દાયજો પણ એટલો કર્યો છે, જો કે વિડીયો હું ન કરી શકી, પણ ઘરે ગયા ત્યારે જોયું તો આખી ગાડી ભરાય એટલો દાયજો એના પિતાએ એસી ફ્રીજ સહિત ગેસ ચૂલા સહિત આપ્યું છે. બધા સગાને ઓળખું નહીં એટલે નામ ના આપી શકું, પણ બધા જ સગા સંબંધી દીકરીના લાડને પ્રેમને મળતા મળતા આગળ વધારી રહ્યા છે. અત્યારે હજુ બહેનોનો દોર ચાલી રહ્યો છે કે છાના ખૂણે રડી લેતા પિતાજી રાહ જોતા હશે, અહીં ભાઈ નાનકડો આવ્યો છે, લાડકડો કાકાનો દીકરો છે, નટખટ છે, એટલે બેનને મળે, પણ એને ખબર નથી કે બેનને વળાવવા પછી શું ઓલું થશે, પણ બેનને ખબર છે એટલે બાથે લે. બીજા પણ એને છાની રાખી રહ્યા છે.
દીકરીને વિદાય આપવી એ ખરેખર દિલને જણજણાવી નાખે, મન તોડી નાખે. એટલે કહેવાનું છે કે કદાચ દીકરો લડાઈમાં મૃત્યુ પામે ને તેનો પિતા રડતો નથી, પણ જ્યારે દીકરીને વિદાય આપે ને ત્યારે એ પિતા ધ્રુસકે ધ્રુસકે રડતો હોય, પિતા રૂપાળો લાગે છે, કારણ કે કાળજાના કટકાને મૂકી રહ્યો છે. એ પિતા મુકેશપુરી દૂરથી પોતાનું હૈયું પકડી શક્યા નથી અને મળ્યા છે. સ્નેહા ભેટી પડી છે, ત્યાં છાની રાખી રહ્યા છે, કોશિશ કરી રહ્યા છે. તમે વિડીયો જોશો છેલ્લે સુધી પિતાજીએ હવે ક્યારે દીકરીને અળગી નથી કરી. દાદા લાલપુરી આવ્યા છે, દૂરથી જોઈ રહ્યા છે, બહુ દૂર નથી છતાં માથે નથી લીધી. જુએ છે ભાઈ પિતા પુત્રીના પ્રેમને, એ બાપ દીકરીના લાડને, એ વહાલને એ કેમ કરીને દૂર કરાશે? આ દીકરી મારી કેમ સાસરે મુકાશે? સમજે છે કે રાજ દરબારની દીકરીને પણ મૂકવી પડે. મારી દીકરી ગમે એટલી લાડકવાઈ હોય એના ઘરે જ શોભશે. એટલે આશ્વાસન આપી પીઠ થાબડી છાની રાખી રહ્યા છે. દાદાએ પણ છાની રાખી છે. રડીશ નહીં, રડીશ નહીં, રડીશ નહીં. પોતાના ઘરે જવામાં રડવાનું શું હોય? પણ આ વેળા એટલી અઘરી, એટલી અઘરી, ખરેખર ખૂબ અઘરી છે. અહીં કાર્તિકના મમ્મી શોભનાબેન કહી રહ્યા છે, રડાવો નહીં, હું એની માં થઈશ, હું એની માં છું. પણ આ વખતે ખરેખર હું કહું છું કે પિતાના પ્રેમને તજવો અતિ મુશ્કેલ છે. જેમ મેં એમની નણંદ વળાવ્યા વખતે કીધું કે બાપ વગરની દીકરીને કોણ છાની રાખે, તમે જોઈ શકો છો કે અહીં પિતા એક પડખે ઊભા છે. જ્યાં આપણે સવારે દીકરી વળાવી અહીં પિતાનો તાઈ દાદીમાં આવ્યા છે. કાર્તિકના દાદીમાં આને લાડથી કહી રહ્યા છે કે રડાવો નહીં, કારણ કે એને ખબર છે મારી પુતરા વહુ છે, પુત્રીને સવારે મૂકી હવે એ જ મારી સંભાળ લેશે. હવે એના માટે કહી રહ્યા છે કે રડાવો નહીં, એને ખોટી રીતે હેરાન ના કરો. હેરાન કોઈ નથી કરતું, પણ એના દિલને પ્રેમ રડાવી રહ્યો છે, પિયરના લાડ રડાવી રહ્યા છે કે મારા પિતાનું ઘર મને આ છોડવું છે. અહીં પિતા એની પડખે ઊભા સાથે તેડીને જઈ રહ્યા છે. આ જ લાડ હંમેશા પિતાનો દીકરી પ્રત્યે રહ્યો છે. પિતાનો જ્યાં હાથ હોય ને તોય દીકરીને મન ભરેલું હોય. જો અહીં હસાવે રડાવે કાકો મળે છે. પિતાનું બીજું રૂપ એટલે કાકા, માનું બીજું રૂપ એટલે મામા, પણ પિતાનું બીજું રૂપ એટલે કાકા. એટલે કાકા જો એ જ પિતા જેવા પ્રેમથી મળાવે છે, હસાવે એની કોશિશ કરે, છાની રાખે, બીજી બેનને છાની રાખે. પણ આ વેળા ખરેખર બોલી ન શકાય એટલી કઠોર છે.
પાછે દોર પિતાજી સંભાળ્યો છે. તમે બધા અળગા રહેશો તોય ચાલશે, પણ હું મારી દીકરીથી જરાય અળગો નહીં થઈ શકું. માતા જાગૃતિબેન થોડા આગા પાછા રહે છે. મને લાગે છે કે હૃદયને નથી સંભાળી શકતા અને ખરેખર એક મા માટે સંભાળવું પણ મુશ્કેલ થઈ જાય. છતાં અહીં જો હસાવવાની કોશિશ કરી રહ્યા છે, પોતે હસે છે, પણ આ હાસ્ય સાચું નથી. હાસ્ય મુકેશભાઈ તમારું ખોટું છે, એટલા માટે ખોટું છે. તમે હસાવી રહ્યા છો પણ તમારું દિલ રડી રહ્યું છે. તમને ખબર છે તમારા કાળજાનો કટકો ક્યારે મળશે? અહીં કાકાઈભાઈ મળ્યો છે, સગાભાઈ માટે એની આંખો શોધી રહી છે. કદાચ મારો વિડીયો બંધ થઈ ગયો તો એમાં જોવામાં ક્યાંક રહી ગયો હશે, મળ્યો હશે તો, પણ અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. આ વિદાયની વેળા તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. મારા ભાષામાં મેં અહીં વર્ણન કર્યું, એ જ વર્ણન સાથે ઓમ નમો શિવાય.